હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં તમામ ઉમેદવારોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરાત અપડેટ કરવામાં આવી છે. તો વિગતે જોઈએ મિત્રો, નીચેના કોષ્ટકમાં દર્શાવ્યા મુજબ આ સંવર્ગોની અગાઉ આપેલ જાહેરાતમાં પૂરતા પ્રમાણમાં ઉમેદવારો પ્રાપ્ત થયેલ નથી. તો મિત્રો, અહીં જાહેરાત ક્રમાંક આપેલ છે 86/2024-25, ઓર્થોપેડિક સર્જન જગ્યાનું નામ છે. ત્યારબાદ બીજા નંબર પર 88/2024-25 રેડિયોલોજિસ્ટ. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 25/2024-25 મનોરોગ ચિકિત્સક. આ ત્રણ સંવર્ગોની જાહેરાતમાં મિત્રો, પૂરતા પ્રમાણમાં ઉમેદવારો પ્રાપ્ત થયેલ નથી. રાજ્યમાં લોકોની સુખાકારીને ધ્યાને લઈ આરોગ્યને લગતી જગ્યાઓ ઝડપથી અને પૂરતા પ્રમાણમાં ભરાય અને જરૂરિયાતમંદ લોકોને સારી આરોગ્ય સેવા મળી રહે અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગમાં ડોક્ટરો ઝડપથી અને પૂરતી સંખ્યામાં ઉપલબ્ધ થાય તે હેતુથી ચદરહુ જાહેરાત ક્રમાંક 31/2025-26થી જાહેરાત ક્રમાંક 33/2025-26 ખાલી રહેતી જગ્યાઓ માટે આયોગ દ્વારા નીચે મુજબ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક 31/2025-26થી જાહેરાત ક્રમાંક 33/2025-26 આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકની તજજ્ઞ વર્ગ 1 ગુજરાત આરોગ્ય અને તબીબી સેવાની નીચે દર્શાવેલ સંવર્ગોની જગ્યા પર ઉમેદવારો પસંદ કરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. તો 18/10/2025ના 13 કલાકથી 3/11/2025ના 23:59 કલાક સુધી ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલ છે. આ જાહેરાતની વિગતો આયોગના નોટિસ બોર્ડ પર અથવા તો આયોગની વેબસાઇટ પર જોવા વિનંતી કરેલ છે. તો જાહેરાતની સંપૂર્ણ વિગતો આયોગની વેબસાઇટ પર વંચાણે લઈ ઉમેદવારો ઓનલાઈન અરજી કરવાની રહેશે. પ્રસ્તુત જાહેરાતમાં પ્રાથમિક કસોટી, પ્રાથમિક કસોટીના પરિણામ અને રૂબરૂ મુલાકાતના સંભવિત માસની વિગતો નીચે મુજબ છે. તો જાહેરાત ક્રમાંક મિત્રો, 31/2025-26 ઓર્થોપેડિક સર્જન, જેમની પ્રાથમિક કસોટીની સૂચિત તારીખ 19/1/2026 છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 32/2025-26 રેડિયોલોજિસ્ટ, જેમની પ્રાથમિક કસોટી 17/1/2026 છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 33/2025-26 મનોરોગ ચિકિત્સક, જેમની પ્રાથમિક કસોટી 19/1/2024ના રોજ યોજાશે. તો અહીં મિત્રો, સંભવિત પરીક્ષાની તારીખો પણ આપી દીધી છે. ત્યારબાદ મિત્રો, અહીં ભરવા થતી કુલ જગ્યાઓની અંદાજિત કક્ષાવાર વિગતો નીચે મુજબ, જે ફેરફારને આધીન રહેશે. તો અહીં મિત્રો, તમામ વિગતો આપેલી છે, જેમાં જગ્યાનું નામ આપેલું છે અને જગ્યા કેટલી છે તે તમામ માહિતી આપેલી છે. ઓર્થોપેડિક સર્જનમાં મિત્રો, 6 જગ્યા છે, જેમાં આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે ચાર જગ્યા, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે બે જગ્યા છે. તે પૈકી મહિલાઓ માટે આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોમાં એક જગ્યા છે અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે બે જગ્યા છે. ત્યારબાદ રેડિયોલોજિસ્ટમાં 19 જગ્યા છે, જેમાં આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે 5 જગ્યા, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે 13 જગ્યા છે. અનુસૂચિત જનજાતિ માટે 1 જગ્યા છે. તે પૈકી મહિલાઓ માટે આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે 1 જગ્યા, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે 4 જગ્યા છે. ત્યારબાદ મનોરોગ ચિકિત્સકની ટોટલ મિત્રો 5 જગ્યા છે, જેમાં આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે 3 જગ્યા, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે 2 જગ્યા છે. ત્યારબાદ અહીં મિત્રો ઉપર દર્શાવેલ જગ્યાઓ પૈકી જે વર્ગમાં દિવ્યાંગ ઉમેદવારો માટે જગ્યા અનામત છે તે નીચેના કોષ્ટકમાં દર્શાવેલ છે. તો દિવ્યાંગ ઉમેદવારો માટે જે જગ્યાઓ અનામત છે તે પણ સ્પષ્ટતા કરેલી છે. ઓર્થોપેડિક સર્જનની કુલ મિત્રો 6 જગ્યામાં દિવ્યાંગ ઉમેદવારો માટે 3 જગ્યા અનામત છે, જેમાં જૂથ એ માટે 1, જૂથ બી માટે 1 છે અને જૂથ સી માટે 1 છે. તો જૂથ સીમાં મિત્રો અહીં સ્ટાર આપેલ છે, તે દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગતની જગ્યા હેઠળ ભરતી છે. ત્યારબાદ રેડિયોલોજિસ્ટમાં 19 જગ્યાઓ છે, તે પૈકી દિવ્યાંગો માટે 3 જગ્યા અનામત છે. જૂથ એ માટે 1, બી માટે 1 અને સી માટે 1 જગ્યા છે. ત્યારબાદ મનોરોગ ચિકિત્સકમાં કુલ 5 જગ્યાઓ પૈકી દિવ્યાંગો માટે 1 અનામત જગ્યા છે, જે જૂથ એ માટે છે. તો એ મિત્રો ઓર્થોપેડિક સર્જનમાં છે, જે દિવ્યાંગ ભરતી માટેનો ચોથો પ્રસંગ ગણાશે, રેડિયોલોજિસ્ટમાં ત્રીજો પ્રસંગ ગણાશે અને મનોરોગ ચિકિત્સકમાં દિવ્યાંગ ભરતીનો ત્રીજો તબક્કો ગણાશે. તો ખાસ સ્પષ્ટતા કરેલી છે. પ્રસ્તુત જાહેરાતમાં સામાન્ય વહીવટી વિભાગના 11/11/2024ના તથા 20/11/2024ના દિવ્યાંગોની ખાસ ભરતી ઝુંબેશ અંગેના ઠરાવોને ધ્યાને લેવાના રહેશે અને દિવ્યાંગતાની કેટેગરી મિત્રો અહીં આપેલી છે, તે પ્રકારની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો ભાગ લઈ શકશે. આ બાબતે જાહેરાત સાથે આયોગની વેબસાઇટ પર અપલોડ કરવામાં આવેલ વિભાગના 16/1/2024ના ઠરાવની જોગવાઈઓને ધ્યાને લેવાના રહેશે. અનામત કક્ષાના ઉમેદવારો બિન અનામત જગ્યા માટે અરજી કરી શકશે. તેઓને બિન અનામત ઉમેદવારો માટેના ધોરણો લાગુ પડશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ઉમેદવારોએ જાહેરાત ક્રમાંક અને જગ્યાનું નામ સ્પષ્ટ રીતે વાંચી ઓનલાઈન અરજી કરવી. ઓનલાઈન અરજી કરતી વખતે તમામ વિગતો અરજી પત્રકમાં ભર્યા બાદ તે વિગતોની ખાતરી કરી ત્યારબાદ જ અરજી કન્ફર્મ કરવાની રહેશે અને કન્ફર્મ થયા બાદ અરજીમાં કોઈપણ સુધારો કે રજૂઆત કરવાની વિનંતી ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. અને જે ઉમેદવારો એક કરતાં વધારે ફોર્મ ભરેલ હોય તેમણે છેલ્લે કન્ફર્મ થયેલ ફી સાથેનું અરજી પત્રક માન્ય રાખવામાં આવશે. તે પહેલાં ભરેલા તમામ રદ કરવામાં આવશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીં સરકારી કર્મચારી અધિકારી હોય તે સિવાયના તમામ ઉમેદવારોએ ફરજિયાતપણે મિત્રો વેબસાઇટ આપેલી છે, તેમના પરથી નિયત નમૂના અનુભવ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે અને નમૂનો મિત્રો અહીં વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકાશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત અને અનુભવ વિશે અહીં આપેલું છે, તો તમામ વિગતો એક વખત વાંચી લેવી. Bachelor degree of medicine and bachelor degree of surgery. ત્યારબાદ મિત્રો, post graduation degree in respective subject as shown in the annexure. તો એનેક્સર મિત્રો નીચે આપેલ છે. ત્યારબાદ post graduate diploma in respective subject as shown in the annexure. તો મિત્રો, અહીં એનેક્સર આપેલું છે. ત્યારબાદ મિત્રો, અહીં એનેક્સર આપેલું છે શૈક્ષણિક લાયકાત માટેનું, તો તે મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ ઉમેદવારો. ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમ 1967માં ઠરાવ્યા પ્રમાણેની કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી હોવી જોઈએ, તેમજ ગુજરાતી અથવા તો હિન્દીનું પૂરતું જ્ઞાન હોવું જરૂરી છે. ને પગાર ધોરણ મિત્રો, સાતમા પગાર પંચ મુજબ 67,700થી 2,08,700 લેવલ 11 મુજબ મળવાપાત્ર રહેશે. ને ઉમેદવારની વય મર્યાદા છે તે વધુમાં વધુ 40 વર્ષ છે. તો ઉમેદવારોને ઉપલી વય મર્યાદામાં નીચે મુજબ છૂટછાટ મળવાપાત્ર રહેશે, જેમાં મૂળ ગુજરાતના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ મળશે, વધુમાં વધુ 45 વર્ષની વય મર્યાદામાં. ત્યારબાદ મિત્રો, મૂળ ગુજરાતના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગના મહિલા ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ મળશે 45 વર્ષની વય મર્યાદામાં. ત્યારબાદ બિન અનામત સામાન્ય મહિલા ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ મળશે 45 વર્ષની વય મર્યાદામાં. માજી સૈનિક, ઈસીઓ, એસએસસીઓ સહિતના ઉમેદવારોને સંરક્ષણમાં બજાવેલ સેવાના ઓછામાં ઓછી 5 વર્ષની સંરક્ષણ સેવા ઉપરાંત બીજા 3 વર્ષની છૂટછાટ મળશે. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ મળશે અને વધુમાં વધુ 45 વર્ષની વય મર્યાદામાં. ત્યારબાદ મિત્રો, ગુજરાત સરકારના કર્મચારીઓ ગુજરાત મુલકી સેવા અને વર્ગીકરણ અને ભરતી નિયમ 1967ની જોગવાઈ મુજબ ગુજરાત સરકારની નોકરીઓમાં કાયમી ધોરણે અથવા તો હંગામી ધોરણે 6 માસથી કામગીરી બજાવતા હોય અને તેઓની પ્રથમ નિમણૂક જાહેરાતમાંની જગ્યામાં દર્શાવેલ વય મર્યાદાની અંદર હોય તો તેવા કર્મચારીઓ માટે અહીં મિત્રો વય મર્યાદાની લાયકાત સંબંધી વિગતે સ્પષ્ટતા કરેલી છે, તો એક વખત જોઈ લેવી. ત્યારબાદ મિત્રો, પ્રાથમિક કસોટી પરીક્ષા પદ્ધતિ વિશે અહીં સ્પષ્ટતા કરેલી છે. તો સંબંધિત વિષયનું 200 ગુણનું પ્રશ્નપત્ર રહેશે, જેનો સમયગાળો મિત્રો 180 મિનિટનો રહેશે. પ્રાથમિક કસોટીમાં ઉમેદવારે 25%થી ઓછા ગુણ મેળવશે તો તેમને રૂબરૂ મુલાકાત માટે પાત્ર ગણવામાં આવશે નહીં. એટલે કે મિત્રો, 200 ગુણમાંથી 25% માર્ક લાવવાના ફરજિયાત રહેશે. જેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ વર્ગના ઉમેદવારોને 20%થી ઓછા ગુણ મેળવશે તો તેમને રૂબરૂ મુલાકાત માટે પાત્ર ગણવામાં આવશે નહીં. એટલે કે અનામત કેટેગરીના ઉમેદવારો છે તેમના 20% ગુણ લાવવા ફરજિયાત રહેશે.
ત્યારબાદ જાહેરાત અન્વયે રૂબરૂ મુલાકાત પહેલા આયોગ દ્વારા જે તારીખ નિયત કરવામાં આવે તે તારીખ સુધીમાં ઉમેદવારે ભરતી નિયમો મુજબની શૈક્ષણિક લાયકાત તથા અનુભવ ધરાવતા હોવા જોઈએ. રૂબરૂ મુલાકાતમાં આયોગની સૂચનાઓ ધોરણો મુજબ જાહેરાતમાં દર્શાવેલ કેટેગરી વાઇઝ સંખ્યાને ધ્યાને લઈ તે મુજબ અનુસરવાનું રહેશે. તો અહીં મિત્રો, રૂબરૂ મુલાકાત માટેનું સંખ્યાની વિગત આપેલી છે. યુનિવર્સિટીએ માર્કશીટમાં ટકાવારી દર્શાવેલ ન હોય તો ઉમેદવારોએ ટકાવારી ગણવા માટેની ફોર્મ્યુલા આધાર અરજી સાથે રજૂ કરવાની રહેશે અને યુનિવર્સિટીની પદવી અનુભવ મેળવેલ હશે તો તેવી પદવીના ભારતમાં માન્યતા સમકક્ષતા ગણવા અંગે જરૂરી આધાર પુરાવા પણ રજૂ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો, અરજી ફી. તો સામાન્ય કેટેગરીના ઉમેદવારોએ અરજી ફી રૂપિયા 100 પ્લસ પોસ્ટલ સર્વિસ ચાર્જ અથવા તો ઓનલાઈન ફી ભરવાના કિસ્સામાં 100 પ્લસ સર્વિસ ચાર્જ. મૂળ ગુજરાતના અનામત કક્ષાના, આર્થિક રીતે નબળા, માજી સૈનિક અને દિવ્યાંગ ઉમેદવારોએ ફી ભરવાની રહેતી નથી. ગુજરાત રાજ્ય સિવાયના અનામત વર્ગના ઉમેદવારોએ નિયત ફી ભરવાની રહેશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ ઓનલાઈન અરજી કરવાની રીત મિત્રો, અહીં આપેલી છે વેબસાઇટ, તેમના પરથી જોઈ શકાશે અને કોઈ પણ કારણસર સદરહુ જાહેરાતમાં દર્શાવેલ જગ્યામાં ફેરફાર થઈ શકશે અથવા જાહેરાત રદ પણ થઈ શકશે, તો તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં ઓનલાઈન અરજી કરવાની પદ્ધતિ વિશે સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપેલી છે. તારીખ 18/10/2025 13 કલાકથી તારીખ 3/11/2025 23:59 કલાક સુધીમાં અહીં મિત્રો, જીપીએસસી ઓજસની વેબસાઇટ આપેલી છે, તેમના પર ઓનલાઈન અરજી ભરી શકાશે અને ઉમેદવારે અરજી કરવા માટે નીચે મુજબના 1થી 15 સ્ટેપ અનુસરવાના રહેશે. તો મિત્રો, તમામ સ્ટેપ આપેલા છે, તો એક વખત જોઈ લેવા જરૂરી છે. 15 સ્ટેપ આપેલા છે મિત્રો. ત્યારબાદ મિત્રો, અહીં ખાસ નોંધ આપેલી છે કે ઓન ટાઈમ રજિસ્ટ્રેશન ઉમેદવારોએ ઓનલાઈન અરજી ઝડપથી કરવા માટેનું સહાયક મોડ્યુલ માત્ર છે, તે કરવા માત્રથી આયોગની કોઈ જાહેરાતમાં ઓનલાઈન અરજી કરેલી ગણાશે નહીં. આથી ઓટીઆર કર્યા બાદ ઉમેદવારે સંબંધિત જાહેરાત માટે ઓનલાઈન અરજી ફરજિયાતપણે કરવાની રહેશે, જેમાં ચૂક થયેથી ઉમેદવાર જ જવાબદાર રહેશે. તો મિત્રો, અહીં અરજી ફી ભરવા અંગેની પદ્ધતિ વિશે સ્પષ્ટતા કરેલી છે. બિન અનામત પુરુષ, મહિલા ઉમેદવારો અરજી ફી નીચેના બે વિકલ્પો આપવામાં આવેલા છે, જેમાં પ્રથમ વિકલ્પ પોસ્ટ ઓફિસમાં રહેશે. તો પોસ્ટ ઓફિસમાં ફી ભરવા માટે પ્રિન્ટ ચલણ પર ક્લિક કરીને ચલણ ડાઉનલોડ કરવાનું રહેશે. ત્યારબાદ પ્રિન્ટેડ ચલણની નકલ લઈ નજીકની કોમ્પ્યુટર સુવિધા ધરાવતી પોસ્ટ ઓફિસમાં જવાનું રહેશે અને પોસ્ટ ઓફિસમાં 100 આયોગની fee plus postal service charge 4/11/2025 સુધીમાં ઓનલાઈન 25 સુધીમાં પોસ્ટ ઓફિસમાં ભરવાનો રહેશે. ત્યારબાદ બીજો વિકલ્પ ઓનલાઈન ફી ભરવા સંબંધી આપેલ છે. તો અહીં મિત્રો, ઓનલાઈન ફી પણ મિત્રો ભરી શકાશે. તો તે માટે પ્રિન્ટ ચલન પર ક્લિક કરી વિગતો ભરવી અને ત્યાં ઓનલાઈન પેમેન્ટ ઓફ ફી પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ નેટ બેન્કિંગ, કાર્ડ પેમેન્ટ, અધર પેમેન્ટ મોડ જેવા વિકલ્પો જોવા મળશે, જે વિકલ્પ પરથી ફી ભરવાની હોય તે ભરી શકાશે અને 4/11/2025 સુધીમાં ફી ભરવાની રહેશે ઓનલાઈન. અહીં મિત્રો, મૂળ ગુજરાતના હોય અને રાજ્ય બહાર વસતા હોય તેવા સામાન્ય કેટેગરીના ઉમેદવારો તેમજ ગુજરાત રાજ્ય સિવાયના રાજ્ય બહાર વસતા હોય તેવા તમામ કેટેગરીના ઉમેદવારો માટે માત્ર ઓનલાઈન ફી ઉપરના મુદ્દાક્રમ 2 મુજબ પદ્ધતિથી જ સ્વીકારવામાં આવશે. ફી ભર્યા વગરની અરજી છે જે રદ થવાને પાત્ર રહેશે, તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ઉમેદવારોએ પ્રિલિમ પરીક્ષા તથા મુખ્ય પરીક્ષા માટે અલગ અલગ ફી ભરવાની રહેશે. અનામત કક્ષાના ઉમેદવારો જો બિન અનામત જગ્યા માટે અરજી કરે તો તેઓએ અરજી ફી ભરવાની રહેશે નહીં, પરંતુ પોતે અનામત કક્ષાના ઉમેદવાર હોવા માટેનો જરૂરી પુરાવો આપવામાં રહેશે. તો મિત્રો, આ ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અનામત કક્ષાના ઉમેદવારો બિન અનામત જગ્યા માટે અરજી કરે ત્યારે તેમણે ફી ભરવાની રહેશે નહીં. ત્યારબાદ મૂળ ગુજરાતના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગના ઉમેદવારો તથા દિવ્યાંગ ઉમેદવારો અને માજી સૈનિકોએ અરજી ફી ભરવાની રહેતી નથી. તો આ તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાન લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં જાહેરાત સંબંધી કેટલીક અગત્યની સૂચનાઓ આપેલી છે, તો તમામ સૂચનાઓ વાંચી લેવી. અરજી પત્રક સંબંધી સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ મિત્રો, જન્મ તારીખ, તો આયોગ જન્મ તારીખના પુરાવા માટે એસએસસી બોર્ડ દ્વારા અપાયેલ એસએસસી પ્રમાણપત્ર જ માન્ય રાખે છે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. પ્રમાણપત્રમાં દર્શાવેલ જન્મ તારીખ ખોટી હોવાનું ઉમેદવાર માને તો સક્ષમ અધિકારીએ આપેલ વય અને અધિવાસના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ મોકલવાની રહેશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ વય મર્યાદા સંબંધી સ્પષ્ટતા કરેલી છે. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાત સંબંધી સ્પષ્ટતા કરેલી છે અને વિશેષ સૂચનાઓ આપેલી છે. અનુભવ સંબંધી વિશેષ સૂચનાઓ આપેલી છે, તો તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવી. અનુસૂચિત જાતિ, જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે કેટલીક અગત્યની સૂચનાઓ આપેલી. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોને અનામતનો લાભ જો તેઓને સમાવેશ ઉન્નત વર્ગમાં નહીં થતો હોય તો જ મળવાપાત્ર રહેશે અને તેમણે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારોએ ઉન્નત વર્ગમાં સમાવેશ ન થતો હોવા અંગેનું પરિષ્ઠ ક મુજબ અથવા તો 27/4/2010ના ઠરાવથી નવા નિયત કરેલ ગુજરાતી નમૂનો પરિષ્ઠ 4 મુજબનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે, એટલે કે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે, ઉન્નત વર્ગમાં સમાવેશ નહીં થવા અંગેનું પ્રમાણપત્ર. ત્યારબાદ મિત્રો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના ઠરાવ ક્રમાંક ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. તો તે વર્ગના ઉમેદવારોએ એનેક્સર KS અંગ્રેજીમાં અથવા તો ગુજરાતીમાં પરિષ્ઠ ગ.
મેળવેલા આર્થિક રીતે નબળા વર્ગ માટેના પ્રમાણપત્ર નંબર, તારીખ અને ઓનલાઈન અરજી કરતી વખતે દર્શાવવાના રહેશે અને ઈડબ્લ્યુએસના પ્રમાણપત્ર વિકલ્પે ઇન્કમ એન્ડ એસેટ સર્ટિફિકેટ કોઈપણ સંજોગોમાં માન્ય રાખવામાં આવશે નહીં, તો ખાસ ધ્યાનમાં રહેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, માજી સૈનિકના ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. તો માજી સૈનિકના ઉમેદવારોએ અરજી પત્રકમાં વિગતો દર્શાવવાની રહેશે અને છેલ્લી તારીખથી માજી સૈનિક તરીકે એક વર્ષની અંદર નિવૃત્ત થનાર હોય તેવા માજી સૈનિક છેલ્લા એક વર્ષ દરમિયાન આયોગ દ્વારા આયોજિત તમામ સીધી ભરતી તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની જગ્યાઓ પર ઉમેદવારી કરી શકશે. ત્યારબાદ અગત્યની સૂચનાઓ આપેલી છે. દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ અગત્યની સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ મહિલા ઉમેદવારો, વિધવા ઉમેદવારો માટે પણ અગત્યની સૂચના આપેલી છે. ના વાંધા પ્રમાણપત્ર. ત્યારબાદ મિત્રો, ગેરલાયક ઉમેદવાર, ફરજિયાત નિવૃત્તિ, રૂખસદ, બરતરફ, રજિસ્ટ્રેશન. ત્યારબાદ મિત્રો, અગત્યની જોગવાઈઓ સંબંધી સીધી પસંદગીથી ભરતી સંબંધી અગત્યની સૂચના આપેલી છે. સ્પર્ધાત્મક પરીક્ષાથી ભરતી સંબંધી, રૂબરૂ મુલાકાત સંબંધી અને નીચે દર્શાવ્યા મુજબની અરજીઓ રદ કરવામાં આવશે. તો આ તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ નિમણૂક સંબંધી અને ગેરવર્તણૂક અંગે દોષિત ઠરેલા ઉમેદવારો વિરુદ્ધ પગલાં સંબંધી અગત્યની સૂચનાઓ આપેલી છે. તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે, તો તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.